પાટણથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વીજ કરંટ લાગવાથી એક ખેડૂતનું મોત થઈ ગયું. પાટણના ચાણસ્મામાં મેરવાડા ગામમાં આ દુર્ઘટના સર્જાઈ. પિસ્તાળીસ વર્ષીય ખેડૂત પોતાના ખેતરમાં કામ કરી રહ્યા હતા અને એ જ સમયે વીજ કરંટ લાગતા તેઓ સ્થળ પર ઢળી પડ્યા. સારવાર મળે તે પહેલા તેમનું મૃત્યુ થઈ ગયું. ખેડૂતના મોત બાદ પરિવારજનોમાં રોષ છે. મૃતકના નાના ભાઈએ વીજ વિભાગના અધિકારીઓ ઉપર આરોપ લગાવ્યો કે ખુલ્લા વીજ વાયર અંગે અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, કોઈ કામગીરી ન કરાઈ. સમગ્ર મામલે યુજીવીસીએલને સવાલ પૂછાતા અધિકારીઓ એકબીજાને ખો આપી.
ટ્રેક્ટર આઘું કરીને સાફ કરતા હતા ને, કે તમે આપણે ટ્રેક્ટર આઘું કરીને આ સાફ કરીને લસકો કાઢવા જઈએ. એટલે આ કાઢવા જાય ઉપર હરિયો અડી ગયો, એવો પડ્યો ભૂઈ ભૂઈ ભાઈ, અને મોઢામાંથી ભડકો નીકળ્યો. એટલે હું બાજુમાં બધો મારા ઘેરથી બધાને ઉપરથી પડ્યો ભાઈ. આ ભાઈ પ્રકાશભાઈ જયંતિભાઈ તરત ખલાસ થઈ ગયો નીચે. બહુ મેં બે વખતે ધીણોજમાં કમ્પ્લેન કરી ચાર દાડા પહેલાં. ચોણસમાં ગયો, ચોણામાં કે મુઢેરા જાઓ, મુઢેરાવાળા મને ધીણોજ મોકલ્યો, ધીણોજવાળા કે ચોણામાં જાઓ. આવો રાઉન્ડ પીવડ્યો છતાં અમારા નુકસાન આવ્યું કે.
આ આખી લાપરવાહી જી જીઈબીની છે, બરાબર. આ જીઈબીની લાપરવાહીના કારણે હાલ તો મેં મારા મોટા ભાઈ જે મોભી જે કહેવાતા હતા, જે ઘરનું ગુજરાન ચલાવી રહ્યા હતા અમારા, એમના ઉપર જ જે હતું એ બધું હતું. દોઢ વર્ષથી આના આ પરિસ્થિતિમાં અમે આ જીવી રહ્યા છીએ અને આજે આ મારા મોટા ભાઈની જે બેદરકારી, આ જીઈબીની બેદરકારીના કારણે મારા મોટા ભાઈનું જે નુકસાન છે એ હવે કોણ પુરવાર કરી શકશે?
આ બાબતની જાણ મને અમે સવારે જ મળી છે. એકચ્યુઅલી આ જે એરિયા હતો મેરવાડા, એ ગામ એકચ્યુઅલી ધીણોજ સબ ડિવિઝનમાં આવતું. એ કાલે કંઈ રાત્રે ગયા હતા રૂબરૂમાં, પણ હજી મારે જગ્યા જોવાની બાકી છે. એકચ્યુઅલી જે એ સીમ હતી એ મેરવાડા એ એકચ્યુઅલી ચાણસ્મા તાલુકો હતો, પણ એકચ્યુઅલી ધીણોજ સબ ડિવિઝન અમારે આવે છે ત્યાં લાગતું હતું. પણ એ એ ગયા હતા જોવા માટે, પણ અમારે બી જોવાનું બાકી છે. પ્રાથમિક અહેવાલ પછી અમે વધારે માહિતી પછી અમે જઈને કહીશું. કોઈ માહિતી નથી, મને કોઈ અરજી નથી મળતી. મને માહિતી મળે ઓન the spot. આવા એરિયા જે જે એક્સિડન્ટ રિલેટેડ એરિયા છે ને, એ તો અમે રૂબરૂ તાત્કાલિક હું ફોન ઉપર જ કહી દઉં છું. કોઈ બી ગ્રાહકની અરજી આવે તો તત્કાલિક અમારી પ્રાયોરિટી એ કરવાની હોય છે. પહેલાં એક્સિડન્ટ પ્રોન એરિયા હોય તો પહેલાં એનું સમારકામ કરવાની હોય છે.